વેલેન્ટાઇન્સ ડે, વસંત પંચમી અને ભરૂચ ડેના શુભ અવસર પર રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી દ્વારા મૂવી નાઇટનું સફળ આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતી સુપરહિટ ફિલ્મ લગ્ન સ્પેશિયલનો શો બતાવવામાં આવ્યો હતો. વેલેન્ટાઇન્સ ડે, વસંત પંચમી અને ભરૂચના ડેના અવસર પર રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી દ્વારા મૂવી નાઇટનું સફળ આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ગુજરાતી સુપરહિટ ફિલ્મ લગ્ન સ્પેશિયલનો શો બતાવવામાં આવેલ હતો. આયોજનમાં ક્લબના સભ્યો અને આમંત્રિત મળીને 250થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ફિલ્મના કલાકાર મલ્હાર ઠાકર, પૂજા જોશી પણ સવિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ક્લબ વતી તેમનું વિશેષ સન્માન પ્રમુખ ડોક્ટર યુવરાજ પ્રિયદર્શી દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજનને સફળ બનાવવા માટે ક્લબ મંત્રી અમિત તાપિયાવાલા, સભ્યો તથા રોટરેક્ટ ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.
હાય, નમસ્તે, હું મલ્હાર ઠાકર. આજે ભરૂચ ખાતે અમે આવ્યા છીએ રોટરી ક્લબ ઓફ નર્મદા અને આ સૌ ભરૂચ મિત્રોને મળવા માટે. લગન સ્પેશિયલ એક સ્પેશિયલ શો છે, તો ખાસ ઓડિયન્સને મળીશું અને રિસ્પોન્સ જાણીશું. ખૂબ મજા કરી રહી છે ઓડિયન્સ એવા સમાચાર છે. I hope બધાને પિક્ચર ગમી હોય અને ધમાલ કરે. હું તમને પણ કહીશ કે ખાસ ફિલ્મ જોજો. લગન સ્પેશિયલ ફૂલ ફેમિલી એન્ટરટેનર છે, તમને જોવાની બહુ મજા આવશે. Thank you.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.